નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા શહેરમાં ટાઉન હોલ ખાતે એક શામ ઓપરેશન સિંદૂર કે નામ અંતર્ગત દેશભક્તિ ગીતનો કાર્યક્રમ સપ્તક કલાવૃંદ ધ્રાંગધ્રા આયોજિત અને નગરપાલિકા ધ્રાંગધ્રા, રોટરી ક્લબ અને ઇનરવ્હીલ ક્લબ ધાંગધ્રાના સહયોગથી આયોજિત દેશભક્તિના ગીતોનો કાર્યક્રમ એક શામ ઓપરેશન સિંદૂર કે નામ અંતર્ગત કાર્યક્રમમાં દેશભક્તિના વિવિધ ગીતો રજૂ કરવામાં આવ્યા. તાજેતરમાં પહેલગાંવમાં થયેલ આતંકવાદી હુમલો અને તેમજ પ્લેન ક્રેશમાં મૃત્યુ થયેલ લોકોને આપવામાં આવી શ્રદ્ધાંજલિ. 2 મિનિટ મૌન રાખીને આપવામાં આવી શ્રદ્ધાંજલિ. દેશભક્તિ ગીતના કાર્યક્રમમાં 25થી વધુ બાળકોએ લીધો ભાગ. ભાગ લેનાર લોકોને સર્ટિફિકેટ તેમજ શિલ્ડ આપીને કરવામાં આવ્યા સન્માનિત. બાળકોમાં અને આજની યુવા પેઢીને દેશ પ્રત્યેની લાગણી થાય તેવા ઉમદા હેતુ સાથે કાર્યક્રમ યોજાયો. વિધાનસભા નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા તેમજ ધ્રાંગધ્રા આર્મી કેમ્પના બ્રિગેડિયર યોગેન્દ્ર ચૌધરી અને નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સાથે અન્ય મહાનુભાવો રહ્યા ઉપસ્થિત. સમગ્ર વિશ્વમાં અજોડ અદમ્ય સાહસ, શૌર્ય, વીરતા અને પરાક્રમ માટે જાણીતી એવી આપણી સેના આપણા સૌનું, ભારત દેશનું ગૌરવ છે. શૌર્યના શિલ્પી, સીમાના સંત્રી, માતૃભૂમિના રક્ષક, વાયુ અને જલથલ સેનાના આજે યોદ્ધા અને આપણા અખંડ ભારતના પ્રહરી દ્વારા ઓપરેશન સિંદૂર મિશનની ભવ્ય સફળતાને લોકો સુધી પહોંચે તે માટે અગાઉ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આજના બાળકો તથા યુવાનોમાં દેશપ્રેમ અને પ્રબળ રાષ્ટ્રવાદનું સિંચન કરવાના હેતુથી ધ્રાંગધ્રા શહેરના ટાઉન હોલ ખાતે શૌર્ય સભર દેશભક્તિના ગીતોનો કાર્યક્રમ યોજાયો, જેમાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા અને ધ્રાંગધ્રા આર્મી કેમ્પના બ્રિગેડિયર યોગેન્દ્ર ચૌધરી, ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મહેશભાઈ સોની, News7 India.